વાલ્મિકી સમાજ દ્વારા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું આયોજન કર્યું છે. વાલ્મિકી સમાજ દ્વારા જનજાગૃતિ અને સમાજની એકતા માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત આગામી 10મી તારીખે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાબતે સમાજના અગ્રણીઓએ વધુ વિગત AB news ચેનલને આપી હતી.
મારું નામ બાબુભાઈ કાલિદાસ ચૌહાણ.
સાહેબ, શેનું આયોજન કરવામાં આવ્યું છે?
અમે ક્રિકેટ ટુર્નામેન્ટનું, સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તેમાં વાલ્મીકી સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગ તરીકે 10, 11, 12 અને 13 તારીખે અમે રમાડવાના છે.
કઈ જગ્યાએ રમવાના છે અને કેટલી ટીમો ભાગ લેવાના છે?
આરઆઈજી ગ્રાઉન્ડ છે રાંદેરમાં, ત્યાં ગાડી અમે રમવાના છે અને 6 ટીમો છે અમારી, એ 6 ટીમો ભાગ લેવાની.
આજે જે મેં આયોજન કર્યું છે એમાં સમાજમાં કેવો સંદેશો જશે?
હવે સમાજને એ સંદેશો આપવા માંગીએ છીએ કે અમારી સમાજની એકતા થાય, અમારા સમાજના બાળકોનો ટેલેન્ટ બહાર આવે અને અમે સમાજને આગળ વધારવા માટે આ એક ટુર્નામેન્ટ કરી છે અને સમાજનું સંગઠન એ અમારો મુખ્ય વિષય છે.
કેટલા વર્ષથી આનું આયોજન થાય છે?
આ પહેલું જ વર્ષ છે આ.
મારું નામ હરિવર્ધન ખંભાતી છે. વાલ્મીકી સમાજના યુવાનોમાં એટલું બધું ટેલેન્ટ છે, એ ક્રિકેટ હોય, રાજકીય રીતે હોય, સામાજિક રીતે હોય કે વિવિધ ક્ષેત્રમાં, પણ કમનસીબે આર્થિક રીતે નબળા હોવાને કારણે એને પ્રોત્સાહન નથી મળતું. આજે સુરત મહાનગરપાલિકામાં મેયર ટુર્નામેન્ટો રમાય છે કે કમિશનર ટુર્નામેન્ટો રમાય છે, તેમાં મહત્ત્વનો ભાગ અમારા વાલ્મીકી સમાજના. આજે મારે આનંદ સાથે કહેવું છું કે સુરત મહાનગરપાલિકાની ટીમના કેપ્ટન તરીકે અમારા વાલ્મીકી જ છે અને એમણે ગૌરવ સાથે કહીએ કે બે બે ખેલાડીઓએ વિવિધ પ્રકારના એવોર્ડો મેળવ્યા છે. એટલે એમનામાં જે રહેલી ટેલેન્ટ છે એ ટેલેન્ટને બહાર કાઢવા માટે આ સમાજના કેટલાક આગેવાનો ભેગા થયા અને એમને પ્રોત્સાહન આપવા માટે આ ટુર્નામેન્ટો યોજી છે. એ જ રીતે સમાજમાં વિવિધ પ્રશ્નો છે, રોજગારી, શિક્ષણ, આ બધા પ્રશ્નો માટે પણ યુવાન પેઢી જાગૃત થાય અને સમાજમાંની બેકારી દૂર કરવી, સમાજને થતા અન્યાયો એ દૂર કરવા માટેના અમારા સંનિષ્ઠ પ્રયત્ન છે. અને એમાં અમારા સાથી મિત્ર અને અજયભાઈ અને શશિકાંતભાઈનો મહત્ત્વનો ફાળો છે અને ભવિષ્યમાં પણ એમનો મહત્ત્વનો ફાળો રહેશે અને સમાજ એ પોતાની પ્રગતિ કરશે એવી અપેક્ષા સાથે અમે
આવનારા સમયમાં સમાજમાં શું કાર્યવાહી કાર્યક્રમ થશે?
આ તાજેતરમાં જ 2-4 દિવસમાં સફાઈ કામદાર આયોગના અધ્યક્ષ, જે દિલ્હીમાં કેન્દ્ર મિનિસ્ટરનો દરજ્જો ધરાવે છે, તે 2-3 દિવસમાં સુરતમાં આવવાના છે ને સુરતના વાલ્મીકી સમાજમાં સંગઠન માટેનું પ્રાણ પૂરવાના પ્રયત્ન કર્યા છે. અને અમારું સંગઠન સમગ્ર ગુજરાતમાં વાલ્મીકી સમાજના આગેવાનો ભેગા થઈને સમગ્ર ગુજરાતમાં લગભગ 50 લાખ જેટલા જે વાલ્મીકીઓ છે એ સંગઠિત થઈને આ સમાજને આર્થિક સામાજિક વિકાસ કરવા માટેની ભૂમિકા ભજવવાના છે. અને એ 2-3 દિવસમાં મિસ્ટર મનહર ઝાલા આવીને અમને માર્ગદર્શન આપશે.